અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં પ્રવેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધારી તાલુકાના ગોપાલગ્રામ સ્થિત ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં કન્યા કેળવણી કાર્યક્રમ અને પ્રવેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય અને આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજડિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નવા પ્રવેશ લેનારા બાળકોને તિલક કરીને શાળામાં આવકારવામાં આવ્યા હતા. અશ્વિનભાઈનું ઢોલ, નગારા અને શરણાઈના સુમધુર સૂર સાથે ઉષ્માભર્યું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે શાળાના પ્રિન્સિપાલ, તાલુકા પંચાયતના સદસ્ય ગૌતમભાઈ વાળા, સરપંચ હરેશભાઈ વાળા, શાળાના ટ્રસ્ટી પ્રતાપભાઈ વાળા અને દાતા મેથિલીબેન ઝાટકિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમ કન્યા કેળવણીના મહત્વ પર ભાર મૂક્યો અને વિદ્યાર્થીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત પણ કર્યા હતા. અહેવાલ પ્રતાપવાળા, ધારી.